હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું તમારી માટે લઈને આવી છું 7 એવી ટિપ્સ અને ટ્રિક્સ કે જે તમારા કિચનના કામને એકદમ ઝડપી બનાવશે અને તમને વધારે પડતી મહેનત કરવાથી પણ બચાવશે. તો આજની બધી જ ટીપ ખૂબ જ હેલ્પફુલ છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આજની ફર્સ્ટ ટીપ છે મસાલાદાનીને લઈને. ગૃહિણીઓનો વધારે પડતો સમય છે એ કુકિંગમાં જાય છે અને કુકિંગ માટે આપણે સૌથી વધારે મસાલાદાનીનો યુઝ કરતા હોઈએ છીએ અને વારે ઘડીએ મસાલા લેવાના કારણે આપણી મસાલાદાની છે એ જલ્દીથી ગંદી થઈ જાય છે. તો આ મસાલાદાનીને ક્લીન રાખવા માટે મસાલાદાનીની અંદર એક ન્યૂઝપેપર આપણે બિછાવી દઈશું. તો આ ન્યૂઝપેપર બિછાવી અને ત્યારબાદ આપણે મસાલાદાનીમાં મસાલા મૂકીશું. તો જ્યારે પણ આપણે મસાલા લઈશું તો જે મસાલા ઢળશે એ ન્યૂઝપેપર પર ઢળશે, તો તમારે એને ક્લીન કરવું એકદમ ઇઝી રહેશે. તમે ન્યૂઝપેપર છે એ ફક્ત તમારે ચેન્જ કરવાનું રહેશે. તો આ ટ્રીપ્સથી આપણી મસાલાદાની એકદમ ક્લીન રહે છે. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને સૌથી વધારે ઘરોમાં લીંબુ પાણી પીવાતા હોય છે. તો વધારે પ્રમાણમાં આપણે જ્યારે લીંબુ લાવીએ ત્યારે એ લીંબુ છે સુકાઈ જાય છે. તો એ લીંબુને લાંબો ટાઈમ સુધી ફ્રેશ રાખવા માટે કોઈપણ જગની અંદર પાણી ભરી અને બધા લીંબુને એની અંદર મૂકી અને ત્યારબાદ એ જગને ફ્રીજમાં મૂકી દેવામાં આવે તો આપણા લીંબુ છે 15થી 20 દિવસ સુધી ખરાબ નથી થતા. અહીંયા તમે કોઈપણ કાચની બરણીનો ઉપયોગ પણ કરી શકો છો. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. કિચનની અંદર સૌથી વધારે આપણે કુકરનો ઉપયોગ થતો હોય છે જમવાનું બનાવવા માટે, કારણ કે કુકરમાં આપણું જમવાનું છે એ જલ્દીથી પાકી જતું હોય છે. તો જ્યારે પણ આપણે દાળ બનાવીએ ત્યારે કુકરમાંથી એ દાળનું પાણી છે બહાર નીકળે છે, જેના કારણે આપણો ગેસ સ્ટવ અને કુકરનું ઢાંકણ બંને ખરાબ થાય છે, જેની ક્લિનિંગમાં આપણે ખૂબ જ ટાઈમ જતો હોય છે. તો એનાથી બચવા માટે જ્યારે પણ આપણે દાળ બનાવીએ ત્યારે કુકરની અંદર આવી રીતના એક સ્પૂન મૂકી દેવાની અને જે કુકરનું ઢાંકણ હોય એની અંદર આપણે થોડું ઓઇલ લગાવી દઈશું. તો એક ચમચી જેટલું આપણે તેલ ચારે બાજુ લગાવી દઈશું અને ત્યારબાદ આપણે કુકર ઢાંકણ બંધ કરી અને ત્યારબાદ આપણે જે દાળ છે એ બાફીશું. તો આપણું દાળનું પાણી બહાર નહીં નીકળે, જેના કારણે આપણો ગેસ સ્ટવ અને આપણું જે કુકરનું ઢાંકણ છે એ ખરાબ નહીં થાય, જેની ક્લિનિંગથી આપણે બચી શકીએ છીએ. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. તો આજની નેક્સ્ટ ટીપ છે કે સબ્જી બનાવવા માટે કે દાળ બનાવવા માટે આપણે લસણની પેસ્ટનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને એ લસણને છોલવું ખૂબ જ ડિફિકલ્ટ છે. જ્યારે સમય ઓછો હોય અને લસણ ફોલવું હોય તો આપણો ટાઈમ છે એ વધારે વેસ્ટ થતો હોય છે અને અમુક વખત લીલું લસણ હોય એને ફોલવું ખૂબ જ ડિફિકલ્ટ થતું હોય છે. તો લસણને આપણે આસાનીથી ફોલવા માટે અહીંયા કને મેં એક વાટકો લઈ લીધો છે. આ વાટકાની અંદર આપણે લસણને મૂકી દઈશું અને ત્યારબાદ એક ગ્લાસ જેટલું એની અંદર ગરમ પાણી મૂકી દઈશું. તો 5 મિનિટ જેટલું આપણા લસણને આપણે આની અંદર ડીપ થવા દઈશું. તો ગરમ પાણીની અંદર લસણ 5 મિનિટ જેવું ડીપ થઈ જશે ત્યારબાદ આપણે એ લસણને આસાનીથી છોલી શકીએ છીએ. તો આ લસણને છોલવું પછી એકદમ આસાન બની જાય છે. તો આ રીતે તમે ઘણું બધું લસણ હોય તો આ ટ્રીક્સની મદદથી એને ફોલી અને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને પછી રાખી શકો છો.
તો તમે આની પેસ્ટ બનાવી અને એને પણ સ્ટોર કરી શકો છો. તો જ્યારે પણ તમારે શાક કે દાળ બનાવવી હોય તો તમે તરત જ લસણનો ઉપયોગ કરી શકો છો, જેના લીધે આપણો કિચનનો જે ટાઈમ છે એ એકદમ સેવ થાય છે અને ઓછી મહેનતની અંદર આપણું કામ છે એ ઝડપથી આપણે કરી શકીએ છીએ. જો તમે પણ લસણ ફોલવા માટે આ ટ્રીકનો ફોલો કરતા હોય તો મને કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. તો આજની આપણે નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. ઘી ભરવા માટે આપણે કાચની બરણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જ્યારે એની અંદરથી ઘી ખતમ થઈ જાય ત્યારે ઘીની બરણીમાં થોડું ઘણું ઘી છે એ રહી જાય છે અને એને સાફ કરવું ખૂબ જ મુશ્કેલ થાય છે, કારણ કે એની અંદર જે ચિકાસ હોય છે એને ક્લીન કરવી થોડી ડિફિકલ્ટ છે. તો એના માટે 2 ચમચી જેટલો મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. આ ઘઉંના લોટને આપણે બરણીની અંદર મૂકી દઈશું અને ત્યારબાદ આપણે હાથની મદદથી એને સારી રીતના મિક્સ કરી અને એને કાઢી લેવાનું છે. તો આ રીતે તમે છે ઘીની બરણીની જે ચિકાસ છે એને સારી રીતના ક્લીન કરી શકો છો. આની જગ્યા પર તમે ગરમ પાણીથી પણ બરણીને સાફ કરી શકો છો, પણ એના કારણે જે એની અંદર ઘી હશે એ બધું વેસ્ટ ચાલ્યું જાય છે. તો આ રીતની મદદથી જો તમે કાચની બરણી છે એ સાફ કરશો તો એની અંદર જેટલું પણ ઘી હશે એ બધું ઘી છે એ લોટની અંદર આવી જશે અને આ લોટને પછી તમે જ્યારે પણ લોટ બાંધો તો એની અંદર મિક્સ કરી શકો છો, જેના કારણે આપણી રોટલી છે એકદમ સોફ્ટ બને છે. તો આ રીતે તમારા કાચની બરણી હશે એકદમ ક્લીન થઈ જશે અને ત્યારબાદ ફક્ત એને તમે પાણીથી વોશ કરશો તો પણ એની અંદર કોઈપણ જાતની ચિકાસ નહીં રહે. તો આ રીત તમે ફોલો કરી અને તમારું ઘી છે એકદમ બધું અંદર બરણીની અંદરથી કાઢી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી કાચની બરણી છે એકદમ ક્લીન થઈ ગઈ છે અને લોટની અંદર બધું ઘી છે એ આવી ગયું છે. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. ઘરની અંદર આપણે રોટલી બનાવવા માટે ઘઉંનો લોટનો યુઝ કરતા હોઈએ છીએ અને ઘઉંનો લોટ આપણે 5 કિલો, 10 કિલો કે પછી 15 કિલો એવો સાથે લાવતા હોઈએ છીએ. તો અમુક ટાઈમે એની અંદર ઈયળો પડી જતી હોય છે. તો એનાથી બચવા માટે જ્યારે પણ આપણે ઘઉંનો લોટ લાવીએ તો ઘઉંના લોટના ડબ્બાની અંદર જે સૂકા લાલ મરચાં આવે છે એ 2થી 3 સૂકા લાલ મરચાં જો ઘઉંના લોટની અંદર મૂકી દેવામાં આવે તો ઘઉંનો લોટ આપણો લોંગ ટાઈમ સુધી એકદમ ફ્રેશ રહે છે અને મરચાંની તીખાસના કારણે એની અંદર કોઈપણ જાતની ઈયળ કે પછી ધનેરિયા નથી પડતા. મેં અહીંયા ફક્ત તમને બતાવવા માટે અહીંયા તપેલીનો યુઝ કર્યો છે, પણ જે આપણા ઘઉંના લોટનો જે ડબ્બો હોય એની અંદર આ મરચાં છે એ મૂકી દેવામાં આવે તો આપણો લોંગ ટાઈમ સુધી આપણો ઘઉંનો લોટ છે એ બગડશે નહીં. તો આ ટ્રીક તમે ફોલો કરી શકો છો. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ કે જ્યારે આપણે ઘરની અંદર દાળ કે પછી શાક બનાવતા હોઈએ ત્યારે જ્યારે ઘરમાં ગરમ મસાલો ના હોય તો દાળ અને શાકને ખૂબ જ ટેસ્ટી બનાવવા માટે દાળ અથવા તો શાક જ્યારે બની જાય ત્યારે લાસ્ટમાં તમે એની અંદર 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી શકો છો. કસૂરી મેથી ઉમેરવાથી આપણી દાળ અને શાકનો ટેસ્ટ છે એકદમ હોટલ જેવો આવે છે. તો કસૂરી મેથીને તમે બનાવી અને રોસ્ટ કરી અને ફ્રીજની અંદર રાખી શકો છો. તો જ્યારે તમે દાળ બનાવો ત્યારે ફક્ત એને હાથેથી મસળી અને અંદર નાખવાની રહેશે. તો આજની ટિપ્સ જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.